હાલો ભાઈઓ.
હજી મારા બતાવ્યું નથી, બોલ તું લાઈવ થઈ ગયું.
એ હવે બતાવશે.
હવે બતાવ્યું, હવે લાલ ટપકું થયું.
હાલો ભાઈઓ, આપણે લાઈવ પાછું ઠોકી દીધું છે. થોડીક વાર પહેલા લાઈવ કર્યું હતું, પણ ભાઈઓ એમાં જરીક ગાડી લોચામાં પડી ગઈ હતી, એટલે ભાઈઓ એમાં લાઈવ કે કોમેન્ટ કે એવું કંઈ બતાતું નહોતું, એટલે ભાઈઓ આપણે પાછું ફરીને લાઈવ કરી દીધું છે. એક કોલ આવી ગયો તો વીસમાં, એટલે બંધ કરી દીધું હતું. તો ભાઈઓ ફરીવાર આપણી લાઈવમાં જોડાવા તમારું સ્વાગત છે. જે પણ ભાઈઓ આપણી લાઈવમાં જોડાવા માંગતા હોય તો ફેરવતા ફેરવતા આપણી લાઈવમાં પહોંચી જાજો ભાઈઓ. ચાલો ભાઈઓ, કોણ તું દાયવો લાગો?
ના, મારે પેલા કોક આવી ગયેલો, હું પછી વટાણે છે.
હે?
મારે પેલા કોક આવી ગયેલો.
ચાલો ભાઈઓ, આવ્યા હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, તો મને ખબર પડી જાય કે કોણ આવ્યું. તો અવાજ બંધ કરી દીજીએ. હાલો ભાઈ, છે કોઈ? કોઈ ઓળખીતો હોય તો જરીક આ મારા ભાઈ લાઈક આવી જાય, ખબર પડી જાય કોક ઓળખીતો આવી ગયો. Full support, okay okay, full support. તારે તું બધી મારા વિડીયોમાં કોમેન્ટ કરી શકે? તારા મેં જ ઓલું પી ઓલું કરેલું છે એટલે કહું.
બરાબર, કોમેન્ટ મારી આવે ખબર પડે.
ભાઈઓ ફૂલ સપોર્ટ કરી દેજો આ ભાઈને, ઘરનો ઘરનો માણસ છે, બીજો કોઈ નથી.
નહીં, કોમેન્ટ નથી કરી યાર.
નથી ને ખમજે હું ચાવી હટાડી આવું. ખમજો ભાઈઓ, આ ભાઈનું હું પિન મારી દીધી હતી, પિન હટાવી દઉં છું. હાલ હટી જઈ. હવે કોમેન્ટ મારી તો મરશે. હાલો ભાઈ પ્રશાંતભાઈ, કેમ છે? મજામાં ને? એમાં ભાઈ પ્રશાંતભાઈ એવું હતું, આગળ લાઈવ કરતા હતા ને ત્યાં ભાઈઓ આપણે ફોન આવી ગયો હતો વીસમાં, તો બંધ કરી દીધું હતું. શું ચાલી રહ્યું છે? તમારો જુવાન શું કરે છે? તમારો જુવાન શું કરે છે?
હું ના દરવાજો ખોલતો, હું મહેમાન આવ્યું છે.
તમારો નંબર જોઈએ છે. ઓકે ઓકે, મળી જશે તમને. હું વોટ્સઅપ કરી દઈશ તમારા નંબર ઉપર પ્રશાંતભાઈ. હાલો માસી, કેમ છે? મજામાં ને? આવો આવો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા લાઈવમાં. અમે આજ ઝાઝાદીએ લાઈવ થયા છીએ. લાઈક કિયા, okay okay, thank you thank you Prashantbhai. હું તમને મારો નંબર વોટ્સઅપ કરી દઈશ. હું નંબર મારામાં લઈ લઈશ પહેલાં અને તમને નંબર મોકલી દઈશ. મજામાં? સરસ સરસ, સારું સારું. તમારો ખૂબ ખૂબ આભાર અમારી લાઈવમાં આવવા બાબત. Thank you ભાઈઓ. 4 લાઈક માટે ડન. ઘરના ને ઘરના 4 જણા જોવે છે.
ભાઈઓ, થોડીક વાર પહેલા લાઈવ કર્યું હતું આપણે ઓલા એક એપ્લિકેશનમાંથી, પણ ભાઈઓ એમાં કાંઈ બતાતું નહોતું, નહોતું વ્યૂ બતાતો કે નતો કોમેન્ટ બતાતી. એટલે ભાઈઓ આપણે ફરીને આપણા ઘરના લાઈવમાં લાઈવ ચાલુ કર્યું છે. આ ભાઈ સ્પેશિયલ અમારા ભાઈ પ્રશાંતભાઈ હાટુથીને જ લાઈવ કર્યું મેં. રાધે રાધે. સરસ સરસ. માસી, તમે લાઈવ હતા, મેં જોયું હતું તમારું. તઈ હું ખેતરમાં દવા મારતો હતો એવું હતું એટલે. ખૂબ ખૂબ આભાર. હાલો ભાઈ બળદેવભાઈ, આયો બળદેવભાઈ આપણી બાજુ બેઠા બેઠા આપણને કોમેન્ટ કરે છે, બતાવી દઉં તમને. જો અહીંયા બેઠા ભાઈઓ આપણે પડખે બેઠા બેઠા કોમેન્ટ મારી દીધી છે. તો ભાઈઓ તેમને સપોર્ટ કરી દેજો, તમને સારું લાગે તો લાઈક કરી દેજો અને એમના વિડીયોમાં તેને કોમેન્ટ કરી દેજો. તો એની માટે ભાઈઓ તમને બ્લુ દેવું પડે.
પિન કે તો આપણી કોમેન્ટ ને આવડે તને પિન કરતા?
શિવભાઈ, શિવભાઈ એના દાદા પાસે ફોન જોવે છે. ફોન જોઈ રહ્યો છે શિવભાઈ એટલે. હાલ બ્લુ આવી ગયું તને? ઓકે. ઓલા માસીને સબસ્ક્રાઇબ કરી દઈએ. એટલે હું એ માસીને પણ પિન દઈ દઉં.
રિટર્ન કરી દીજે ને.
હા, રિટર્ન કરી દેશે માસી. આ ભાઈ બલદેવભાઈને રિટર્ન કરી દેજો, એ તમને સપોર્ટ કરશે. હાલો પ્રશાંતભાઈ, કેમ છે? મજામાં ને? શું ચાલી રહ્યું છે? આવો આટો મારવા. હાલો ભાઈઓ, તમે ચેકથી જોતા હોય તો મને મારો ભાઈ કોમેન્ટ બોમેન્ટ કરી દેજો, તો તમને ખબર પડે કે ભાઈઓ તમે મને ક્યાંથી જોઈ રહ્યા છીએ. તો આપણે મોજ આવે તો વાતું બાતું કરશું, નકર કાંઈ નહીં. પ્રશાંતભાઈ, તમારી કોમેન્ટ જોઈ હતી અમારા એક વિડીયોમાં, એટલે મને ખબર પડી ગઈ હતી કે પ્રશાંતભાઈ આ વિડીયો જોયું હતું આપણું. અમે ભાઈ ચેનલ બનાવી છે અમારે, હું ને મારા ને શિવના વિડીયો હોય અમારા સારા વ્યૂ આવે છે. અમારી ચેનલ હમણાં હમણાં મોનિટાઈઝ હોતી થઈ ગઈ છે, એટલે અમારે હાલે છે કાયમ 100 રૂપિયા, 125 રૂપિયા, 150 રૂપિયા એવું આવ્યા રાખે, અમારે વાપરવાનું હાલ્યા રાખે.
હા, ચાર્જિંગમાં
ના ના, thank you ભાઈઓ.
નેટ તારું જાય કારીગર.
હે ભાઈઓ,
હા, તો મારું જાય.
જો તો
મારે જોવું જોઈએ.
જો તો કેમ થાય છે ભાઈઓ? નેટ જાતું હોય તો જરીક કોમેન્ટ કરી દેજો.
ના ના, લગભગ નથી જાતું, મારું જાતું છે.
નથી જાતું તો ભાઈઓ આ પડખે વાળું નેટ જાય છે ને મને કહે છે કે તારું નેટ જાય છે.
ભાઈઓ, આજ આપણે ઓમ નવરા એટલે સી, નકર તો થાકી ગયા હોય કાયમ. આજ વરસાદે સારું હોપડાઈ નાખ્યું છે. ડુંગળીનું વાવેતર કાલ કર્યું હતું.
શિવભાઈ આવી ગયા ફાઇનલી.
ચાલો ભાઈઓ, અમારો શિવભાઈ જરીક બતાવી દઉં તમને. ઓલો તારો દોસ્તાર છે, જોવે છે તને. કોણ? ઓલો પ્રશાંતભાઈ નો છોકરો. કોણ? શું નામ એનું? હરિબાપાના છોકરાનું નામ આવડે તને?
પવિત્ર, પવિત્ર.
હે શિવ, ઓલો પવિત્ર તને જોવે છે. પવિત્ર ના કહી દે તો, હાય કહી દે તો. હાલો પવિત્ર, તું શું કરે છે કે તો?
પવિત્ર. હું કરે?
પવિત્ર, તું શું કરે છે પૂછ તો.
પવિત્ર, તું શું કરે?
પવિત્ર.
પવિત્ર મોટર બતાવી તો.
પવિત્ર.
જો પવિત્ર, મોટર લીધી શિવભાઈએ. હાલો હાર્દિકભાઈ મકવાણા, કેમ છે મારા ભાઈ? મજામાં ને? હું ને અમારો છોકરો બે લાઈવ થયા છીએ.
પપ્પા, મામો દાદા મો પુરાઈ દો.
જો ભાઈ, અમારો જુવાન મોસ્ટ ટ્રક હાકી રહ્યો છે. ઠીક છે, એનો હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે થોડીક વારમાં તે. હાલો હાર્દિકભાઈ, તમે ક્યાંથી જોઈ રહ્યા છો? જય દ્વારકાધીશ મારો ભાઈ.
એ ક્રોમમાંથી થયો તો લાઈવ સીધો.
હે?
પપ્પા, મને
કે ઓલી રીલ ઓલી નાખી નાખી કોપી કરીને થયો તો.
ઓલી કોપી કરીને નથી આવતું ઓલામાં, એ નહીં, ઓલા એપ્લિકેશનમાંથી થયો તો. હાલો ભાઈઓ.
પાંચમી લાઈક સાથે જય મહાદેવ બીજી વખત.
ઓ જય ગોવિંદગીરી બાપુ, કેમ છે? મજામાં ને? હર હર મહાદેવ મહાદેવ. શું ચાલી રહ્યું છે ગોવિંદગીરી બાપુ?
પપ્પા.
શું બોલે છે? બોલ.
જય ગોવિંદગીરી બાપુ.
પવિત્ર ખટારે રમે છે.
હે?
હું હે ને હું ટ્રેક્ટર લઈને જાઉં છું ચલાવવા.
ટ્રેક્ટર લઈને ઠલવા જાસ? હા, પવિત્ર જોતો તો, પણ પવિત્ર અત્યારે નથી. પવિત્ર પૂછતો હતો કે શિવમ ભાઈ ક્યાં છે એવું પૂછ્યું તું આપણને.
છે.
એ નથી.
આર્યો શિવભાઈ.
ના ના ગોવિંદગીરી બાપુ, એક વાર લાઈક ઘણી છે, આપણે બીજી વાર નથી કરવી.
ઈ એવું નથી, ગોવિંદગીરી બાપુ ઓલા લાઈવમાં જોડાણા કઈ તો વહી ગયો.
ઓ thank you Govindgiri બાપુ. મને એવું મારા ત્યાં થોડુંક લોચામાં હતું એપ્લિકેશન, મારા થોડુંક લોચામાં પડ્યો તો મેં બીજું એપ્લિકેશન ખોલ્યો હતો લાઈવ સ્ટ્રીમિંગ કરવા માટે, કે એમાં આપણે લાઈવ વીડિયો આપણે લાઈવ સ્ટ્રીમિંગ કરતા હોય તો એમાં એડ આવે, તો એની માટેથી આપણે ચાલુ કર્યું હતું, એટલે થોડુંક લોચામાં પડ્યું હતું. થોડીક વાર પહેલાં જ લાઈક. ઓકે ઓકે, આ હું સમજી ગયો ગોવિંદગીરી બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર.
જગ્યા કોણ છે તો?
મમ્મી, આ નો
હાલો ભાઈઓ, તમે મને ક્યાંથી જોઈ રહ્યા છો જરીક જણાવી દેજો મારા વાલા ભાઈઓ.
તમારા રૂમમાં.
હું ભાઈઓ અમારા રૂમમાંથી જોઈ રહ્યો છું.
આજે નો વાગે. આજે
હાલો ફસકાવું હવે, પૈસા આવે તો આવી જાય.
હમ?
આજે વાગે.
હા, શિવ આંધ્રપ્રદેશથી ભાઈ પ્રશાંતભાઈ જોઈ રહ્યા. શિવ આવ્યા જો પ્રશાંતભાઈ. કોના પપ્પા આવ્યા? તો તાર દોસ્તાર?
દોસ્તા.
શું નામ એનું?
દોસ્તા.
શું નામ એનું? દોસ્તારનું નામ શું કેતો?
દોસ્તા.
કવિતો.
ઈ નહીં, ઓલો
પવિત્રો.
પવિત્ર.
પવિત્ર. ભાઈ પ્રશાંતભાઈ, પવિત્ર શું કરે છે એમ કે છે શિવ. અહીંયા હાલ તો, આમ હાલ તો, પવિત્ર હારે આપણે વાત કરવાની છે.
દાંતિયો તું મૂકી દે કારીગર.
દાંતિયો મૂકી દે, પવિત્ર લઈને વયો જાય. બસ લે, જો આવ્યો પવિત્ર, મજામાં છે એમ કે છે. Thank you કહી દે.
મજામાં હે ને?
Thank you કહી દે તો. Thank you કહી દે પવિત્ર.
Thank you કવિત્ર.
જો વિડીયો કોલ કરો.
તો તમે તો
ઓકે ઓકે, વિડીયો કોલ કરું. તમે મારા વિડીયોમાં ગમે એમાં જઈને મને જરીક તમારો નંબર
મને તો તમે આપણું બધું જેસીબી તો આપ્યું મને.
હા, મોટું જેસીબી આપ્યું. કોણે આપ્યું?
પવિત્ર આવ્યો.
પવિત્ર જેસીબી આપ્યું. પવિત્ર તે મોટું જેસીબી આપ્યું એવું શું કે?
ઓલા ખતા ઓલા મહાભારતમાં આપ્યો.
હા. હા, હાલો પ્રશાંતભાઈ, એક વિડીયોમાં જઈને જરીક નંબર નાખી દો તો.
પછી
મારી પાસે નંબર નથી તમારા. પછી આપણે નંબર લખી લઉં ને એટલે કાઢી નાખજો.
પવિત્રો હવે ચાલુ.
પછી આપણે વિડીયો કોલ કરવી. તો હું લાઈવને કેન્સલ કરું છું. ફેસબુકમાં મોકલું. ઓકે ઓકે, ગમે ફેસબુકમાં મોકલો, હું ફેસબુકમાંથી જોઈ લઉં.
પપ્પા, આપણે તેમાં કવિતાની
હાલો રેડી. ઉભો રે, આગળ પવિત્રનો વિડીયો કોલ આવે છે. હાલો ભાઈઓ, તો આપણે લાઈવને વિરામ કરશું. અમારા શિવુભાઈના ફ્રેન્ડને જોવાનો છે આપણે.
પપ્પા.
હા.
હાલો આપણે લખવી.
આ લખશું પછી, પેલા આપણે પવિત્ર એને વાત કરી લેવી પછી. હા.
હવે પવિત્ર વાઈ ગયો.
ઈ રહ્યો, આપણે વિડીયો કોલ કરવાનો પવિત્રની. હો, તો ચાલો ભાઈઓ, ભાઈ પ્રશાંતભાઈ, તમે ફેસબુકમાં મેસેજ કરી દો, હું લાઈવને વિરામ કરું છું.
પપ્પા, આમાં કાકડી જાજી બધી છે.
હા ભાઈ, હા.
કાકડી કાઢું.
ચાલો ભાઈઓ, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.